ટાયર પર આ નંબર લખેલો હોય છે, તેનો મતલબ તમને ખબર છે? ચાલો હું સમજાવું. 185 આ ટાયરની પહોળાઈ બતાવે છે, એટલે આ ટાયર 185 એમએમ પહોળું છે એનો મતલબ એમ થાય. 65 એટલે એસ્પેક્ટ રેશો થાય, એનો અર્થ કે ટાયરની ઊંચાઈ એની પહોળાઈથી કેટલી છે. અહીં 65 છે તો એનો મતલબ કે ટાયરની ઊંચાઈ પહોળાઈની 65% છે. પછી આર છે એટલે રેડિયલ ટાયર. આર દર્શાવે છે કે ટાયર રેડિયલ પ્રકારનું છે. આજે મોટાભાગના ટાયરો એવા જ હોય છે, એમાં અંદરની લેયરો રેડિયલી ગોઠવાયેલી હોય છે, જે વધુ મજબૂતી આપે છે. પછી 15નો મતલબ રીમ સાઇઝ થાય છે, એટલે આ ટાયર 15 ઇંચના વ્હીલ રીમ પર ફિટ થશે. જો આ વધારે હોય તો એટલા ઇંચના ટાયર હોય છે અને આ ઓછા હોય, જેમ કે મારા લોંગ વિડીયોઝના વ્યૂઝ, તો એ નાના વ્હીલ રીમ પર ફિટ થશે. ટાયર અને વ્હીલનો આકરો મેળ બહુ જરૂરી છે. 88નો મતલબ લોડ ઇન્ડેક્સ થાય છે, એટલે એ બતાવે છે કે ટાયર વધુમાં વધુ કેટલો વજન ઉઠાવી શકે છે. 88નો મતલબ એક ટાયર 560 કિલોગ્રામ સુધી વજન ઉઠાવી શકે છે. એચ એ ટાયરની સ્પીડ રેટિંગ બતાવે છે. એચ એટલે ટાયર 210ની સ્પીડ સુધી સલામત છે. અલગ અલગ સ્પીડ માટે અલગ અલગ એબીસીડીના અક્ષરો આપેલા છે, એનું લિસ્ટ આ પ્રમાણે છે. તમને ટાયરની આ માહિતી ખબર હતી તો કોમેન્ટ કરો.